તો જય શ્રી રામ મિત્રો, કેમ છો? I hope તમે બધા મજામાં જ હશો. તમને ખબર છે ને, કાલે અમે ક્યાંક જવાની વાતો કરતા હતા. હા હા, નતા ખાતા વગર હાલે નહીં આ કોઈને. ફાસ્ટેગ આવી ગયો છે, ચાંદલો કરી દો, હલો ચાંદલો કરી દો ભાઈ. તો અત્યારે ક્યાં નીકળી ગયા છે ખબર છે? આ જ્યાં ઓલી મોટી મોટી વાતો ના કરતો ઓલા સિટીની, ઓલો કીવો સિટી નામ એક ટાણે આવડે નહીં ને આપણે, ઓલા ઈ સિટી, સિટીનું નામ તો ના લે, ઈ સિટી જઈએ છીએ.
રંગીલું RAJKOT.
હવે તમે જોડાયેલા રહ્યો, તમને બતાડશું કઈ સિટી. ફિલહાલ મિત્રો અહીંયા તો મારા જ બ્લોગ હાલે છે ને આપણે પૂગ્યા છીએ જામનગર રિલાયન્સ. અરે અરે હવે હું રિલાયન્સ, ધીરુ કાકાની રિફાઇનરી, ધીરુ કાકાની રિફાઇનરી, મુકેશ કાકા, ધીરુ કાકા. અત્યારે રિફાઇનરી તો ભાઈ વર્કમાં છે, વર્કમાં. હું કે દિલીપભાઈ રેડી જ છે? હા ભાઈ, અહીંયાથી જ ઓલા મંગાવે ટકા. કેના ટકા? પેટ્રોલના, ડીઝલના, એના ટકા. ભાઈ આમ બધા સરખે સરખા જતા હોય ને તો મજા આવે.
વચમાં મારી.
આમ ફેમિલી ને એવું બધું નહીં, પણ આમ બધા ભાઈબંધો ભાઈબંધો જતા હોય ને, જો કે અમે જઈએ છીએ. આમાં જોજો કેવી મજા આવે છે. કા હું કે નેસ, હું આ મોટા અવાજે કે હે?
હા. તો એમાં હા.
હા, એ ભરાવી લઈએ HP માં, આ ભારત પેટ્રોલિયમ.
એચપી માં નો હાલે, આપણે ગુજરાત ગેસ જ ઓનલી ફોર.
અત્યારે ભાઈ એવી સિચ્યુએશન થઈ છે કે હું આપણા ઇલાકામાં હરદાસભાઈના પંપે કેમ આમ ગાડીઓની લાઈન હોય, અત્યારે એવી જ ગાડીઓની લાઈન છે. કારણ કે આવી ગયો છે સીએનજી પંપ. સીએનજી ભરાવવું છે ને, પછી ભરાવી લે પછી તકલીફ નહીં ને, આમ વાંધો ના આવે.
વચમાં
જામનગર સુધી, RAJKOT સુધી, જામનગર તો આવ્યો. ઓલાનો સીએનજી માટે ઊભો રાખી દીધો. અમે અહીંયા ચનાચોર ખાઈ દાદા ભૂખા થયા છે બધા. કાકા તમારે નથી ખાવું? એ તમે સૌથી બેસ્ટ કામ કર્યું કે મને આગળ બેસવા દીધું તમે. વાહ. હાલો હાલો મિત્રો, દ્વારકાધીશનું નામ લઈ કે
મેળ મેળ કઈ ગયા લાગે તો માટી ડુંગળી ફોર હતી
હો બેટા, ચનાચોર ખાઈ લીધી છે એટલે.
ઓ ચનાચોર મેન દિલીપે ખાઈ લીધી. આ બે બપોર દાબી નીકળ્યા છે, લંચ કરી નીકળ્યા. અમે કાંઈ લંચ નથી કર્યું. આ કે ઉતાવળ જલ્દી જવું જલ્દી જવું.
200 નું પ્રેશર હતું તો 5.5 કિલા જ માન આવ્યું.
બધા ભાઈ ચાયના બંધાણી છે, બધાને ચા જોઈએ પીવા માટે. ચા પીએ ને એટલે પછી એની નીંદર ઉડી જાય, બધું ઉડી જાય. હવે જામનગરથી જરીક આ બાજુ અહીંયા જે ફેમસ, શું નામ છે આનું? હે હા હા, કંઈક છે તો ખરી, ખબર નહીં. હા, એ સાતિયા કે જી, આ એવું કંઈક છે સાતિયા હોટલ. અહીંયા ચા પીવા બધા ઊભી રહી ગઈ, જોઈ લો ને સનસેટ થાય છે. હા હા, મસ્ત. હાલો, રોડ ક્રોસ કરવું છે પણ ટાઈમ હવે આવ્યો. જોતા એટલી બધી ટ્રાફિક હતી ને કે રોડ ક્રોસ કરવાનો ટાઈમ નથી. મુસ્તાફા કઈ ને હવે કન્ટિન્યુ આપણે રોડ ઉપર થઈ જાય. હાલો હાલો હાલો.
મિત્રો જોતા બારે અંધારું, અત્યારે વાગી ગયા નથી, 6:30 થયા છે. 6:30 વાગ્યામાં તો આટલા અંધારું થઈ ગયું છે. દિલીપભાઈ, તમે કંઈક આમ નામી રીતે બેહો, તમે આમ બેઠા છે. આ બધા કંટાળી ગયા છે કે ક્યારે પૂછું RAJKOT. હજી RAJKOT 70 કિલોમીટર કેમ કંઈક છે નહીં? 70 કિલોમીટર કેમ કંઈક છે. જામનગર તો નીકળી ગયા, જામનગર હવે ક્યાં ક્યાં ભૂઈ ગયા, ક્યાં આપણે ખબર નહીં. જામનગર તો નીકળી ગયા કે 70 કેમ કંઈક છે તો ખરી, હવે જોવું પડશે.
ધ્રોળ પહોંચશો હમણાં.
બાકી આ ટ્રાફિક નડે ને આ ખટારા વાળા, કારણ કે રિલાયન્સ વાળા બધા અત્યારે ખટારા ચાલુ જ હોય આમથી આમ. એ જ હવે આ ખટારા વાળા આટલો ત્રાસ દે છે ને, અહીંયા ખટારો, આગળ ખટારો, બહુ ભાઈ એ જ ટ્રાફિક કરે છે. બાકી તો અહીંયા હમણાં પૂગી જાય. તો આજે તો RAJKOT રોકાણ થાય, RAJKOT રોકાઈશું ને કાલે જઈશું સુરેન્દ્રનગર. કા આને બિચારાને કીધું નથી RAJKOT રોકાવાનું છે. ઓ the grand મુરલીધર, પાછળ શિવશક્તિ વહી ગઈ છે મિત્રો.
હા, એ રે.
ને આવી ગયા the grand Muralidhar અહીંયા. આમાં દેખાય ને અહીંયા કાચમાંથી. ઓકે, આવી રહી. આપણે એન્ટર થઈ ગયા છીએ RAJKOTમાં. તો હવે ક્યાં જવાનું છે?
હા, જોવો તો ખરી તમે આગળ.
આમ સસ્પેન્સ બનાવ કે ક્યાં જવાનું છે. આમ અમારે અહીંયા જવાનું છે, પણ તમે જોડાયેલા રહ્યો, ક્યાં જવાનું છે સસ્પેન્સ હોવો જોઈએ કંઈક. હું કે દિલીપભાઈ, તમારે રેડી જ છે? આને રેડી જ છે બધું. ભાઈ ટ્રાફિક ચાલુ એટલે સમજી જાઓ.
તાકો જોયો તો નકર આમ તો એ વિચાર કરીને વાંધો એ રસ્તો
વાહ, શું આપણે જવા દે મિત્રો. એન્ટર થઈ ગયા છીએ ને અત્યારે જઈએ છીએ મુંજકા બાજુ. હા, તમે જોતા ખરી રાતનો નજારો. બસ એક વસ્તુ, એક ટ્રાફિક નડે છે. ટ્રાફિક ના નડે ને તો ફટોફટ પૂગી જાય આપણે. આપણે ખોટું કર્યું, બસમાં બેસી જવાનું હતું, ગાડીમાં પાર્ક કરી દેવાની હતી.
સ્કોર આઈડે ન કર દો.
ઓહો મારા ભાઈ, તમે RAJKOTમાં રહ્યો ને તમને રસ્તા કેમ ભૂલાઈ જાય? હું તો એમ થઈ જાય.
રસ્તા યાર રેડી રેડી તો જાય ભાઈ, અહીંથી ભરવાનું હોય જો યુટર્ન.
ઓલો શોર્ટકટ તો રહી ગયો ને ભાઈ
હું એ બ્રિજ ચડી ગયા ઉપર, બીજું હું એમ કીધું ને આવ્યા ન થોડુંક મગજમાંથી નીકળી જાય એમ.
બ્રિજ. હા, એવું ને અત્યારે ટ્રાફિકમાં ફસાઈ ગયો, જોઈ લ્યો.
ના
દિલીપભાઈ, બે શબ્દ.
બંધ કર આડે કેમ આડે બંધ કર તું ના રોડ.
શબ્દ સીધી રીતે નથી કેવું. હવે તમારી ચા, નકળંગની ચા પીવા આવ્યા કાં તમે?
RAJKOTમાં આવો નકળની ચા ન પીવું થોડું હાલે, કારણ કે ચા વિના મને ચેન ન પડે.
એ તો તમારી સાચી વાત, નકળંગની ચા તો પીવી જ પડે આપણે, એકદમ કડક. જોઈ લે લે, આપ આપ બધાને આપ.
એવો બાકી
ફિલહાલ તો ભાઈ આપણે RAJKOT પૂગી ગયા છીએ અને નકળંગે આવ્યા છીએ, કારણ કે ચા પીવી છે. બધા નીંદર આવે છે કાં? નીંદર આવે તને?
નીંદર ના આવે, અહીં ચાનો ટેસ્ટ જ એવો છે.
ચાનો ચસ્કો જેવો છે એવું હે. જોઈએ ટેસ્ટ કરીએ આપણે. ફિલહાલ તો આપણે આવી ગયા છીએ આપણા ફ્રેન્ડ્સના રૂમે. આ પડ્યો છે, ઓલો ઓલી બાજુ પડ્યો છે ને હું અહીંયા પડ્યો છું. બારે જોઈએ છીએ. એટલે એમ વિચારીએ કે અહીંયા રહેવું કે હોટલમાં રહેવું કે ઇન સેટિંગ કરીએ છીએ. મિત્રો, RAJKOTની બજારોમાં નીકળ્યા છીએ. અહીંયા ભાઈ આપણે ઓલા વલૈયાને મળવા આવ્યા હતા. વલૈયા વલભા, શું નામ હતું એનું? શું નામ હતું ઓલાનું?
વાલબા.
વાલભાને મળવા આવ્યા હતા અહીંયા ભાઈ. રેવા વેવા નથી આવ્યા, રેવા આપણે જવાનું છે મુંજકા. હાલ તું ગાડી કાઢ ફટોફટ, આપણે નીકળીએ. વાહ ભાઈ, ડાયરેક્ટ પાછળનો ગેટ ખોલ્યો તમે.
સૌથી પહેલા જમતા આવીએ ને પછી નીકળીએ મુંજકા બાજુ. આપણે અહીંયા નથી રહેવાનું, આપણે વાં જ આપણા જઈએ છે ને ભાઈઓ. હા હા, ડેન્જરસ ભાઈઓ, એના ભેગો રહેવાના છે, એના ભેગો. હું છે
મરચા છે એ બહુ કહેતો વાલભાઈ ગયો.
મજે મજે સ્ટોરી ઉખણી આવી મિક્સ કહે તો એ છોકરો. ભાઈ અડધી કલાક થી અમે અડધી કલાક કલાક થઈ ગઈ હશે કે અમે ઊભા છીએ કે વિચારીએ ક્યાં જવું. RAJKOT આવડો મોટો RAJKOT છે ને, હવે આને એ ખબર નથી પડતી ક્યાં જવું. કઈ નક્કી કરાવે
પેટ પૂજા કરી છે, હવે ક્યાંક જોઈએ. હવે RAJKOT ક્યાં જાવ, ચક્કર મારતા આવીએ કા પછી આવતા રહે.
ક્યાંક જઈએ, નકા પછી ક્યાંક એવી જગ્યાએ લઈ લે કે આમ બિલ્ડિંગ બિલ્ડિંગ નજારો સારો હોય તો માણસ ફોટા બોટા પાડે, કંઈક ટાઈમ પાસ તો કરે.
થાયકા તો છીએ થોડા ઘણા.
આ એક કંટાળો, આને કંટાળો આવે છે તો બોલતો નથી, આમ બેઠો હોય સાઈડમાં. દિલીપભાઈ <laughs> તું રેવા દે ભાઈ, રેવા દે. હાલ તો નીકળવું, હાલ તો હાલ હાલો.
હાલો હાલો.
એ ભાઈ ગાર્ડન બાર ઓલો છે ભાઈ, 112 વાળા ઓલો ઇમરજન્સી વાળા છે, કઈ વાંધો નથી.
પાણ જ વ્યવહાર ના
અહીંયા ફોટા મસ્ત જ આવે હો. તો તારે લેવા હોય તો ફોટો અહીંયા પણ મસ્ત જ આવે.
ક્લાસીસ કરતો અહીંયા આગળ ઉપર ક્લાસીસ કરતો.
હું છે તું આની અંદર કે હું આ બારે અંદર મળે છે?
હા
હાલ ઝોલો જીપ લેવી છે આપણે. હાલો હાલો મિત્રો, હાલો બંધ કર, કોપીરાઇટ આવશે. હા
હાલો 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 જલ્દી
પીવાની જ છે. હા એમ.
ઓ ઓ ઓ ભાગી ગયો, ભાગી ગયો.
હાલો હાલો, એમની સીધી પીવાની કીધી.
રેડી. હાલો આમ નહીં યાર, એની
અરે પીવાની કીધી હતી.
હાલ હાલ હાલ. હસી ગયો ઈ કે હું તો બાર ઇન્ડિયા ખાય તા
એ ભાઈ જી હોય પણ થોડા બહુ છે, પીવાની ભારી મજા આવી છે. હા ભાઈ એના જૂના ઓલા ક્લિપ્સ દેખાડે છે.
ઈંડા ખીંડા ને બધા
ઓય તું દેખાડી દે. બાકી આ સોડા માટે તારો આભાર, ધન્યવાદ.
એ યાર પીધી જ નહીં, નકર મજા આવત યાર ખરેખર.
હું મજા આવે આ પીવાય એમ હતી. આ મોઢામાં નાખી,
ઓલ ઓવર RAJKOTમાં છે ને આવી સોડા ક્યાંય ન મળે બજરંગ જેવી.
હા પણ આપણે આ મોઢામાં નાખીને પેલા તો બધી ઢોરાઈ જાય છે, આ બધું પૂરું થઈ જાય છે.
તમે વિડીયો જોજો.
અરે ભારી
પીવડાવવા આવ્યો કે ધોવડાવવા? મોઢું ધોવા.
આ જ ને. તો હાલો મિત્રો, હમણાં હવે ક્યાં જવાનું છે?
હવે મુંજકા.
મુંજકા જવું છે બસ.
હવે જઈએ રૂમ બાજુ જઈએ.
હા એની મને હડા ગયા ત્યાં. હાલો તો મુંજકા બાજુ જઈએ ને જોઈએ બીજા ઓલા ઓલા બધા શું કરે છે. હું આજ આખી ગેંગ ત્યાં બેઠી છે મિત્રો.
અને નંબર 1 સોડા
તો અત્યારે ઓલા વાનભાને ઉતારી દીધું છે. વાનભા ને વાલાભા, શું નામ છે એનું?
વાલભા વાનભાઈ ના જ છે.
વાનભા ઈ હોય એ
વાનભાજી ઓલા છે ને ગરબા ક્રિએટર
વાનભા ઝાલા, એ અહીંયાના જ છે ને. આ વાનભાને અહીંયા ઉતારી દીધું છે એના રૂમે.
RAJKOTના.
હવે અમે નીકળી ગયા છીએ મુંજકા બાજુ. મુંજકા છે આપણા ભાઈઓ, ત્યાં જઈએ જોઈએ પછી શું થાય. શું તો ત્યાં મસ્તી ને આવું બધું થાય ને આમ ટાઈમ પાસ થાય. હું કે દિલીપભાઈ તમારું, હું તમારી તમે સોડા ના પીધી હો ખરેખર. મજા ના આવી સોડા, એક ઘૂંટડો મળ્યો સોડા પીવાનો, બાકી ઢોરાઈ ગઈ હતી.
આ હવેલીમાં 4 વર્ષ કાઢી નાખ્યા. કેટલા?
હા.
દેખાડતું બધું જરાક રૂમની કન્ડિશન જો આ.
હું દેખ.
એમાં 4 વર્ષ કાઢી નાખ્યા. એમ નથી, આ વ્યવસ્થિત.
ના ના, બરોબર જ છે. આપડે ઓલા વિવેકાનંદ કરતા હારા જ છે યાર. હું વિવેકાનંદ કરતા હારા આમ શેટી હારી હે.
હા,
વિવેકાનંદ બાથરૂમ એ જોયું.
હે,
વિવેકાનંદ નો બાથરૂમ એ જોયું.
અટેચ છે ને અહીંયા ઈ નથી.
વિવેકાનંદ બાથરૂમ અટે જ હતા.
ઓમ છે ને હોસ્ટેલ ને બોયઝ ની હોસ્ટેલ, સાચું કહું ને તો અટેચ બાથરૂમ ન જોઈએ, કેમ કે પછી
એ તો છે, એ તો છે. હવે હાલો, મારા બેડની વ્યવસ્થા થઈ ગઈ. હવે તમે તમારું જાણી લો ક્યાં હું. હાલો, અહીંયા હુઈ જા. એ કયા હુઈ જજો આમ ઊંધો. જો ઓલો તો હુઈ ગયો. કઈ કેવું છે?
સોડા પીધી નહીં યાર આની આપણી ઓલી
ગોળી વાળા.
બજરંગ
ઓય કાલે.
કે સોડામાં કઈ વાંધો છે?
ના, કાંઈ વાંધો નહીં.
બસ તો આની પીધી નહીં.
અચ્છા, કે પીરા આને પીવડાવે, યુવીને પીવડાવ સોડા. જો આની પીધી નથી.
આપણે પીવી જ નથી ભાઈ.
ના ના, પીવાની છે.
એમાં બીવાન ના આવે કઈ, એમાં કઈ મરી ન જાય સોડામાં તો ગેસ બધું નીકળી જાય એમાં.
ગેસમાં વધુ નીકળી છે. હાલો, આજે તો RAJKOT આવી ગયા ને કાલે જવાનું છે બીજી જગ્યાએ, કારણ કે આની એક્ઝામ RAJKOTમાં નથી, બીજી જગ્યાએ છે. એ તમારા માટે શું કહેવાય, સરપ્રાઈઝ છે. ક્યાં જવાનું છે એ તમે જોજો કાલે. બાકી તો આજનો દિવસ અહીંયા જ આપણે એન્ડ કરીએ. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય.
સબસ્ક્રાઇબ કરજો.
સીતારામ ને જય જય રામ.
એ તો લઈ અભીરા પીરા પીરા નાઈ થયો.
નાથા ઓડેદરા બોલે.
હા, આણે થયો ચોખ્ખો, આણે છો.
Stranded in the open, dried out tears of sorrow, lacking all emotion.